તો બલભદ્રભાઈ, આ મિશનનું નામ બે હજાર અઠ્ઠાવીસ તમે રાખ્યું અને એટલો બધો લાંબો સમય લીધો, તો આની પાછળનું કોઈ કારણ?
નમસ્તે મિત્રો, જય હિન્દ, જય જવાન, જય કિસાન. સાહેબ, બે હજાર અઠ્યાવીસ એટલે કે એટલો લાંબો સમય લેવાનું કારણ એ છે કે આપણે આ જે આંદોલન છે એ કોઈ ઉગ્રતાથી કરવાનું નથી, ક્યાંય જમાવડો કરવાનો નથી. હજી કાલ સવારે જો આપણે આંદોલન કરવું હોય તો હજાર નહીં લાખ પબ્લિકને ભેગું કરવું હોય તો એક મહિનાની અંદર થઈ જાય, બરાબર? પણ આપણે આ જે વાત છે જે સરકારની સમક્ષ મૂકવાની છે એ સરકારની સાથે રહીને આપણે કામ કરવાનું છે. બીજા નંબરમાં હું તમને એક ઉદાહરણ આપું કે અત્યારે જે જીઓનું સિમ કાર્ડ બધા લોકો વાપરે છે, જનતા જનાર્દન, બરોબર છે, એની કામની શરૂઆત એકચ્યુઅલમાં ક્યારે કરવામાં આવી હતી તમને ખ્યાલ છે? બે હજાર નવની અંદર. બે હજાર નવથી મુકેશ અંબાણી સાહેબ છે એ એની ઉપર કામ કરતા હતા અને મારા ખ્યાલથી બે હજાર સોળ કે બે હજાર સત્તરમાં એ લોન્ચ થયું. તો સારું અને સુનિશ્ચિત કામ કરવું હોય, એક સરકારની સાથે રહીને કામ કરવું હોય તો લાંબા સમયની જરૂર છે કે જેમાં એક લાંબા પ્લાનિંગની જરૂર છે. એટલે આપણે સરકારને પણ એવી વિનંતી કરવાની છે કે સાહેબ, અમારો જનતાનો હવે આ એક પ્રકારનો તમારી તમને એક રિક્વાયરમેન્ટ છે જે તમે ફૂલફિલ કરો, એટલા માટે આમાં લાંબો સમય લેવામાં આવ્યો છે. જય હિન્દ મિત્રો, જય જવાન, જય કિસાન.